બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. હારે મારા રુદિયાના રામજી, સીતાજીના રામજી, શબરીનો નાદ સુણી આવજો. હારે મારી કાયા સુકાય છે, જીવન વહી જાય છે, શબરીનો સાદ સુણી આવજો. હારે મારા રુદિયાના રામજી, સીતાજીના રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે નથી આરસના ઓરડા બનાવ્યા, હારે નથી મખમલના ગાલીચા બિસાવ્યા. હારે નથી આરસના ઓરડા બનાવ્યા, હારે નથી મખમલના ગાલીચા બિસાવ્યા. હારે મારી અંતરની ઝૂંપડીમાં આવો રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે મારી અંતરની ઝૂંપડીમાં આવો રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે મારા રુદિયાના રામજી, સીતાજીના રામજી, શબરીનો સાદ સુણી આવજો. વીણી વીણીને બોર મીઠા લાવી, હારે પ્રભુ પડિયામાં જળ ભરી લાવી. હારે વીણી વીણીને બોર મીઠા લાવી, હારે પ્રભુ પડિયામાં જળ ભરી લાવી. હારે તમે આવીને બોર મીઠા ચાખો રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે તમે આવીને બોર મીઠા ચાખો રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે મારા રુદિયાના રામજી, સીતાજીના રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે મારા નયનોની જ્યોતિ ઝાંખી થાય છે, હારે મારી કાયામાં કરચલિયો થાય છે. હારે મારા નયનોની જ્યોતિ ઝાંખી થાય છે, હારે મારી કાયામાં કરચલિયો થાય છે. હારે પછી દર્શન તમારા કેમ થાશે હો રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે પછી દર્શન તમારા કેમ થાશે હો રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે મારા રુદિયાના રામજી, સીતાજીના રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે મને દર્શનની લાગની લાગી, હારે મારા જીવનની ઝંખનાઓ જાગી. હારે મને દર્શનની લગની લાગી, હારે મારા જીવનની ઝંખના જાગી. હારે મારા તનનો તંબુરો રટણ કરે રામ, શબરીનો સાદ સુણી આવજો. હારે મારા તનનો તંબુરો રટણ કરે રામ, શબરીનો સાદ સુણી આવજો. હારે મારા રુદિયાના રામજી, સીતાજીના રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે બેવ કર જોડી કવ પ્રભુ આવજો. હારે સાથે સીતાજી લક્ષ્મીજીને લાવજો. હારે બેવ કવ જોડી કવ પ્રભુ આવજો. હારે સાથે સીતાજી લક્ષ્મીજીને લાવજો. હારે હરી હૈયું નચાવી વાટ જોવે હો રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે હરી હૈયું નચાવી વાટ જોવે હો રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે મારા રુદિયાના રામજી, સીતાજીના રામજી, શબરીનો સાદ સુણી આવજો. હારે મારી કાયા સુકાય છે, જીવન વહી જાય છે, શબરીનો સાદ સુણી આવજો. શબરીનો સાદ સુણી આવજો. બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, રામા પીરની જય, કુળદેવી માતની જય, અર્બુદા માતની જય, વર્ણેશ્વર દાદાની જય, સિદ્ધનાથ મહાદેવની જય.
આવા ભજન કીર્તનના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ NH ઓફિશિયલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.